વરસાદની સિઝન સ્ટાર્ટ થાય એટલે દરેક ગુજરાતીના ઘરમાં ભજીયા તો બને જ. તો આજે હું તમારા માટે લઈને આવી છું ચીઝ પનીર ટમેટા ભજીયા કે ટમેટા પૂરી પણ કહી શકો તમે. ગ્રીન ચટણીવાળી ટમેટા પૂરી તો બહુ જ ખાધી હશે, પણ એક વખત આ રીતે ચીઝ પનીર ટમેટા પૂરી બનાવી જુઓ, બહુ જ ટેસ્ટી બને છે. તો તેના માટે મેં અહીંયા એકદમ લાલ અને કડક હોય તેવા ટમેટાં લઈને તેની સ્લાઇસ કરી લીધી છે અને પછી તીખા મોળા બંને મરચાંને મેં એકદમ બારીક કટ કરી દીધા. અડધો કપ જેટલી કોથમીરને પણ એકદમ બારીક સમારી લીધી અને એક નાનો ટુકડો કેપ્સિકમનો લીધો છે, તેને પણ એકદમ બારીક કટ કરી દીધું. ચીઝ પનીર ટામેટા પૂરી છે તો ચીઝ પનીર તો જોઈશે જ. તો મેં અહીંયા પનીર અને ચીઝ બંનેને ખમણી લીધા છે. કઈ વસ્તુનું માપ કેટલું લેવું તેના માટે તમારે મારો ફૂલ વીડિયો જોવો પડશે, લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને પછી ખમણેલા ચીઝ પનીર સાથે કટ કરેલી કોથમીર, કેપ્સિકમ અને તીખા મોળા મરચાં મિક્સ કરી દીધા. પછી બતાવેલા બધા જ મસાલા કરીને કાંટા અને ચમચીથી એકદમ સરસ મિક્સ કરી લઈએ. અને હવે ટમેટાની સ્લાઇસ પર આ મસાલો લગાવીને ઉપર બીજી ટમેટાની સ્લાઇસ મૂકીને આ રીતે બધી જ સ્લાઇસ તૈયાર કરી લેવાની. હવે ભજીયા માટે મેં લોટ પહેલેથી જ તૈયાર કરી દીધો હતો. તો એક કપ ચણાના લોટમાં બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ, ચીલી ફ્લેક્સ અને બારીક કટ કરેલી કોથમીર નાખીને મીડિયમ ઘટ એવો લોટ તૈયાર કરી લેવાનો છે. આ લોટ બહુ પતલો નહીં રાખવાનો. હવે ભજીયા તળવાનું સ્ટાર્ટ કરીએ તે પહેલાં લોટમાં થોડા સોડા અને ગરમ તેલ નાખીને બરાબર મિક્સ કરી લીધું. તૈયાર છે બધું, તો ફટાફટ ટામેટા પૂરી તળી લઈએ. ભરેલી ટમેટાની સ્લાઇસને આ રીતે લોટની અંદર નાખીને ઉપર ચમચીની મદદથી લોટ સ્પ્રેડ કરી દેવાનો અને પછી ચમચીથી જ સ્લાઇસને તેલમાં મૂકવાની. ભરેલી ટમેટાની સ્લાઇસ તેલમાં નાખો ત્યારે થોડીવાર માટે ગેસની ફ્લેમ સ્લો રાખવાની. બધી સ્લાઇસ નાખી દો પછી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની, નહીંતર એક ટમેટાની પૂરી લાલ થઈ જશે અને બીજી કાચી જેવી રહેશે. અને વધારે પડતી સ્લાઇસ પણ ન નાખવી, એકસાથે ત્રણથી ચાર જ નાખવાની, એટલે તૂટી ન જાય. અને વધારે પડતું ફેરવ ફેરવ પણ નહીં કરવાનું, એક બાજુથી તળાઈ જાય પછી ફેરવીને બીજી બાજુ તળી લેવાની. તો મેં અહીંયા એક બેચ તળીને રેડી કરી દીધો છે અને આ સેકન્ડ બેચ પણ તૈયાર. અને હવે ઉપરથી થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. પૂરી ગરમ હોય ત્યારે જ ઉપર થોડો થોડો ચાટ મસાલો આ રીતે છાંટી દેવાનો, એટલે એકદમ સરસ ટેસ્ટ આવે ઉપરના પડમાંથી પણ. તો ગ્રીન ચટણી અને કેચઅપ સાથે ફટાફટ સર્વ કરી દઈએ એકદમ ટેસ્ટી એવી ચીઝ પનીર ટામેટા પૂરી. જો રેસીપી ગમી હોય તો ફટાફટ ટ્રાય કરો અને ગરમ ગરમ ભજીયાની મજા માણો.